વાઘોડિયા રોડ ખાતેના રૂપિયા બેતાળીસ પોઇન્ટ ઓગણસિત્તેર લાખના ખર્ચે નિર્મિત નવીન ફોરેસ્ટ ગાર્ડનનું ઉદ્ઘાટન કાર્યક્રમ વડોદરામાં વાઘોડિયા રોડ ખાતે રૂપિયા બેતાળીસ પોઇન્ટ ઓગણસિત્તેર લાખના ખર્ચે નિર્મિત નવીન ફોરેસ્ટ ગાર્ડનનું ઉદ્ઘાટન કાર્યક્રમ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટીપી જીરો ત્રણ એફપી એક હજાર ગુરુકુળ ચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે રૂપિયા બેતાલીસ પોઈન્ટ ઓગણ લાખના ખર્ચે નવીન તૈયાર થયેલ ગાર્ડન ફોરેસ્ટનું ઉદઘાટન અને વૃક્ષારોપણ તથા રોપ વિતરણનો કાર્યક્રમ ગુજરાત સરકાર મુખ્ય દંડક બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લ બાળુ શુક્લ અને મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યું ધારાસભ્ય મનીષાબેન વકીલ સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત જોકે સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલરને નહીં બોલાવતા નારાજગી વ્યક્ત કરી આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તમામ નગરજનોને આપણા માધ્યમથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છે ભારતીય સંસ્કૃતિમાં તો વેદકાલીન સમયથી જ ધરતી માતાને એને એક આદરનું સ્થાન માતાનું સ્વરૂપ અને તેનું શોધન કરવા માટે તેની જાળવણી કરવા માટેનો સંદેશ વેદોએ પણ આપણાને આપેલો છે આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે જે વાત મૂકીએ છીએ ધરતી માતાના પગે પડીને સમુદ્ર વસન એ દેવી મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ સમસ સોમે કે માતા તને હું મારો પગ લગાડું છું તે બદલ તું મને માફ કરજે આ આપણી ભારતીય સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિના મૂળભૂત સિદ્ધાંતોને આખા વિશ્વએ ઓગણીસો ને બોતેરમાં જ્યારે સ્વીકાર્યું અને પાંચ જૂન ઓગણીસો બોતેરના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આયોજન કરવામાં આવ્યું અને દર વર્ષે આ આ દિવસે પર્યાવરણને જાળવીના નવા નવા સંકલ્પ લેવામાં આવે છે આ વખતે પણ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસનો જે સંકલ્પ છે એ પ્લાસ્ટિકનો એટલે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો નાશ કરવો આ તેનો સંકલ્પ છે અને તેનાથી તેનું પ્રદૂષણ ઘટાડવા માટે આખું વિશ્વ જ્યારે એના માટે સમર્પિત છે ગુજરાત અને ગુજરાતીઓ એના માટે ખૂબ નસીબવાન છે કે દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા દુનિયામાં સૌ પ્રથમ વખત ક્લાઇમેટ ચેન્જનું ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યું અને બે હજાર ચૌદથી સતત વૃક્ષોના જાળવણી માટે તેઓ પ્રયત્નશીલ છે અને આખા દેશના તમામ નાગરિકો તેઓની સાથે જોડાઈ ગયા છે અત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ એક ઝુંબેશ તરીકે આ ઉપાડવામાં આવ્યું છે વૃક્ષારોપણના કાર્યક્રમોને ખાસ કરીને શહેરી વિસ્તારમાં વધુને વધુ વૃક્ષો હોય થાય તે માટેનું જ્યારે રાજ્ય સરકાર દ્વારા અલાયદ ફંડ ઊભું કરવામાં આવ્યું છે અને એના માટે સતત પ્રયત્ન ચાલી રહે છે ત્યારે આજે કોર્પોરેશન દ્વારા પણ જે સંકલ્પ લેવામાં આવ્યો છે કે વીસ લાખથી વધુ વૃક્ષો અહીં રોપાય અને આજે વોર્ડ નંબર સોળ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં જ્યારે કોર્પોરેશન દ્વારા એકસો ને પાંત્રીસમાં ગાર્ડનનો જ્યારે આજે શુભારંભ થયો છે તે માટે હું કોર્પોરેશનના ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈક નાની મોટી જગ્યા આપને દેખાઈ જાય જ્યાં આપણે વૃક્ષારોપણ કરી શકીએ છીએ તો કોર્પોરેશન દ્વારા ઓગણીસ ઓગણીસ વોર્ડમાં વૃક્ષોના રોપાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે આપના વિસ્તારમાં રહેતા કોઈપણ સામાજિક કાર્યકર્તા અમારા પ્રતિનિધિ કોઈપણ કાર્યકર્તાને તમે વાત કરશો મીડિયાના મિત્રોને વાત કરશો

આવતો હતો ત્યારે તો પણ આજે અમને પૂછવામાં નથી આવતું આ બધા અમે આવ્યા તો ત્યાં કાર્યક્રમ પતિ ગયો વૃક્ષારોપણ ચાલુ કરી દીધું આવું ના હોય વિરોધ પક્ષમાં છે વિરોધ પક્ષની રાહ જોવાની હોય કે કોણ આવે છે કોણ નથી આવતું એ જોવાનું હોય એમની રાહ જોઈ અને કાર્યક્રમ ચાલુ કરવાનો હોય દર વખતે આવું ને આવું કરે છે જ્યારે પણ સોલ નંબર વોર્ડમાં કાર્યક્રમ હોય અમે બે લાઈને ઊભા રહીએ તો એ લોકો કલાક કલાક લેટ આવે જ્યારે અમે બાર દસ મિનિટ લેટ થઈએ તો એ લોકો પ્રોગ્રામ ચાલુ કરી દે છે વિસ્તાર ના લોકો ને પૂછો કે આ ગાર્ડન માં વિઝિટ કોણ લેતું તું તો તમને લોકોને ખબર પડશે કે આ ગાર્ડન કોના થકી થયું છે અને કોના લીધે થયું છે તો આજે અમને છેલ્લા સ્થાન પર અમને આજે પૂછવામાં નથી આવતું બધા વોર્ડના કાઉન્સિલરશ્રીઓ આવ્યા છે આગળ આવીને ઊભા થઈ છે અરે આ તો કઈ રીત છે તમે વોર્ડના કાઉન્સિલરોને પહેલાં આગળ રાખવા જોઈએ એ મારું કહેવું છે